મહિલાઓને ઘરેલું હિંસા સહિતની વિવિધ પ્રકારની હિંસા તેમજ મુશ્કેલીની બાબતમાં તાત્કાલિક ધોરણે બચાવ અને સલાહ માર્ગદર્શન ઉપરાંત મહિલાલક્ષી યોજનાઓની જાણકારી મળે તે માટે મહિલા હેલ્પલાઇનની સુવિધા એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન હાલે કાર્યરત છે. ત્યારે વર્ષ બે હજાર ત્રેવીસમાં આ હેલ્પલાઇન દ્વારા ચૌદસો પાંત્રીસ પીડિત મહિલાઓને ઘટના સ્થળ પર મદદ પહોંચાડવામાં આવી હતી, જે પૈકી આઠસો સાડત્રીસ જેટલા કિસ્સાઓમાં કુશળ કાઉન્સેલિંગ દ્વારા સમાધાનકારી નિરાકરણ લાવવામાં આવેલ છે. અભયમ મહિલા હેલ્પલાઇનના લક્ષ્મી ગુપ્તાએ Chanchal News સાથે વાત કરી હતી.
મારું નામ ગુપ્તા લક્ષ્મી છે. હું છેલ્લા ત્રણ વર્ષથી વન એટ વન મહિલા હેલ્પલાઇનમાં ફરજ બજાવું છું. આઠ માર્ચ બે હજાર પંદરથી એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન ગુજરાત રાજ્યમાં કાર્યરત છે, જેમાં ત્રેપન હજાર પાંચસો ને ઓગણત્રીસ કેસો આવે નોંધાયેલા છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં Kutch જિલ્લામાંથી મહિલાઓ દ્વારા એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇનમાં નવ હજાર ઓગણસાઠ કોલ કરવામાં આવેલા, જેમાંથી ચૌદસો પાંત્રીસ પીડિતા મહિલાઓને સ્થળ પર મદદ કરાઈ હતી, જેમાંથી સ્થળ પર સમાધાન કરેલા કિસ્સાઓમાં આઠસો ને સાડત્રીસ છે અને police station, O S C centre, P B S C centre, family counselling centre, police station base support centre, નારી ગૃહ વગેરે મહિલાલક્ષી સંસ્થાઓ સુધી પાંચસો ને સાડત્રીસ મહિલાઓને મોકલવામાં આવી છે. એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન ચોવીસ કલાક માટે કાર્યરત છે, જેમાં એક ટીમ હોય છે, જેમાં ત્રણ મેમ્બર હોય છે, જેમાં મહિલા કોન્સ્ટેબલ હોય છે, કાઉન્સેલર હોય છે અને ડ્રાઈવર હોય છે. સ્થળ પર કાઉન્સેલિંગ અને ટેલિફોનિક કાઉન્સેલિંગ બંને કરવામાં આવે છે. મહિલાઓને જે પણ સમસ્યા હોય એના માટેના એ કોલ કરી શકે છે. ઘરેલું હિંસાના હોય છે, extra marital affair, relationship issue અને ટીનેજર જે ઘરથી ભાગીને આવી ગઈ હોય એ છોકરીઓના વધારે હોય છે. સોશિયલ મીડિયાના કારણે જે છોકરીઓ ભાગીને આવે છે ને, એના વધારે કિસ્સાઓ હોય છે, લવ મેરેજના હોય છે.